છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગેરમેળા બે હજાર પચીસ અંતર્ગત પરંપરાગત સંગીત વાદ્યોનું પરફોર્મન્સ યોજાયું હતું પરંપરાગત સંગીત વાદ્યો જેવા કે ઢોલ પીહા ભાગડી ઢાક જેવા વાજિંત્રોના વિવિધ ગામની ચોવીસ ટુકડીઓએ સ્ટેજ પરફોર્મન્સ કર્યું હતું ગેરમેળામાં પ્રથમવાર પીઠોરા ચિત્રના કલાકારો દ્વારા નિર્દર્શન કરવામાં આવ્યું હતું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પિછારા કલાને જીવંત રાખવાના મુખ્ય હેતુથી આ નિદર્શન યોજવામાં આવ્યું હતું છોટાઉદેપુર જિલ્લાના પચાસ જેટલા પિછોરા ચિત્રના કલાકારોએ નિદર્શનમાં ભાગ લીધો હતો આ ઉપરાંત સ્વસહાય જૂથો પ્રાકૃતિક કૃષિના સત્તર સ્ટોલ તથા પરંપરાગત વાનગીના પંદર સ્ટોલ રાખવામાં આવ્યા હતા જેની મહાનુભાવો અને સ્થાનિકોએ મુલાકાત લીધી હતી મારું નામ ભેલ કાનજીભાઈ ધામ તાલુકો તાલુક જો અમારો ઘેરિયા બનવાનો રીત છે જ્યારે હોળીનો તહેવાર આવતો હોય ત્યારે પચીસથી વીસ દિવસ કે તે અમે તૈયારી કરતા હોય છે અમે તો તે કરવા માટે જો જે અમારી જે જો છે એ અને વારે ઘડિયા અમે કાં તો અલગ અલગ તહેવારો ભરાતા હોય છે અમારા ખાસ તો હોળી પછી ત્રીજે દિવસે શા માટે અમારા ઘેરનો મેળો થાય છે તો ઘેરના મેળામાં અમે જે અલગ અમારા આદિવાસી પરંપરાનો જે રીત રિવાજ જે છે પ્રવેશ તે પ્રવેશના રૂપમાં અમે આવતા હોય છે એ રૂપને બહુ પસંદ કરતા હોય છે પછી તે જોવા આવતા હોય છે એના અમે સામનાથી જોવા ઉભું કરીએ છીએ ઘેરાય બનાવવા માટે બાધા રાખવામાં આવે છે બાધા એટલે કે જે તે માનતા બિલતા હોય છે આખરી માનતા બિલતા હોય છે તો પાંચ દિવસ સુધી આવા નાવવાનું મન થાય છે નાવતા નહીં છે એ તો રૂપ પસંદ કરીને માટી સફેદ માટી લગાડતા હોય છે અને ગાડી મેચ લગાવતા હોય છે એ રીતે તૈયારી કરીને એને ઘેરમાં રમાવતા છે નમસ્કાર આજે અમારા આદિવાસી સમાજ અને આદિવાસી અમારા જે અમારી પરંપરા સંસ્કૃતિ અને એની ઉજવણી ગેરનો બેળો કવાટ જે અમારું સૌભાગ્ય છે અમારી શૌર્ય અસ્મિતા અમારી સંસ્કૃતિ અમારી પરંપરા એને જાળવણીનું કામ અમારા યુવાનો વડીલો માતા બહેનો આજે કરી રહ્યા છે અને આજે અમારું તંત્ર શાસન અને પ્રશાસન સાથે સમાજના આગેવાનો અમારા પ્રભારી મંત્રી શ્રી અને અમારા અન્ય ધારાસભ્ય શ્રીઓ જિલ્લા પ્રમુખશ્રી સાથે સાથે અમારા સાંસદ અને બધા જ આની આદિવાસી સંસ્કૃતિની આ કલાને માણવા ઉજાળવાને એમાં સહભાગી થવા માટે પધાર્યા છે આ ઘેરના મેળાનો એ ઐતિહાસિકતા એ છે કે અમારી જે પુરાની પરંપરા સંસ્કૃતિ અને હેન્ડીક્રાફ્ટ અને સાથે સાથે અમારી વારલી પેન્ટિંગ અને પિઠોરા પેન્ટિંગ જે સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે જોડાયેલી જે બાબતો જે છે પર્યાવરણની જાળવણી સમાનતા અને સાથે મળીને ઉત્સવો ઉજવવાનું જે કામ એ અમારા ભાતીગળ સંસ્કૃતિ જે અમારી આદિવાસી સમાજની છે એનું સંપૂર્ણ ચિત્ર અહીંયા આજે ઘેરના મેળામાં બધા આપને જોવા મળશે અહીં દેશ વિદેશના પણ મિત્રો અહીં પધારે છે ને અમારી જે અમારી જે પરંપરા છે ને જાળવીનું કામ અમારા યુવાનો અમારી માતા બહેનો જે કરી રહ્યા છે અમારું પંચમહાલ હોય દાહોદ હોય મહીસાગર હોય અમારું છોટા નર્મદા ભરૂચ ઉમરગાંવથી અંબાજી સુધીમાં આ જે હોળીનો જે તહેવાર આવે છે હોળી ધુલેટી એમાં અમારા આદિવાસી સમાજના બાંધવો ભલે ગમે ત્યાં હોય એ નોકરી કરતા હોય ધંધા રોજગાર કરતા હોય કે મજૂરી ગામે ગયા હોય પણ જ્યારે તહેવાર આવે છે ત્યારે પોતાના માદરે વતન ગમે તે કરીને પોતે પોતાના બાંદરે વતન આવીને અગિયારસથી આ હોળીનો તહેવારની શરૂઆત થાય છે આજે અને સીધી ધૂળેટી પછીના પણ ચાર પાંચ દિવસ સુધી રહેશે ગામે ગામ લોકો ઘેરૈયાઓ પોતાના વાજિંદ્રો સાથે પોતાની ટીમ સાથે ગામે ગામનું એનું પરિભ્રમણ કરે છે લોકોને સંસ્કૃતિથી વાકેફ કરે છે અને સાથે સાથે આજે બધા જ આ છોટાઉદેપુર કવાટની ધરતી પર બધા જ ઘેરૈયાઓ આજે મળીને આ ઘેરના મેળામાં અહીં આવીને પૂરા દિવસ દરમિયાન આજે આ ખેલકૂદ અને જે અમારી સંસ્કૃતિ છે એનું પ્રદર્શન અમારા ગ્રાઉન્ડમાં કરશે અને હું તમામને મારા આદિવાસી સમાજના બાંધવોને સરકાર ઢેર સારી શુભકામના પાઠવું છું અને દેશની આ પ્રદેશની જે સરકાર પણ એમાં મદદ કરી રહી છે આ ઉત્સવ છે આ વસંતોત્સવ છે આ વિકાસનો ઉત્સવ છે એમાં બધા જ જોડાયા છે તમામ મારા આદિવાસી બાંધવોને શુભકામના પાઠવું અમે આદિવાસી નૃત્યની મોજ મોજમાં પરંપરામાંથી છે અમારી સંસ્કૃતિ છે અમારા લોહીમાં છે અને અમે એ એમાંથી પસાર થયેલા છે એટલે અમે આદિવાસી સંસ્કૃતિમાં અમારા જે જે ઢોલ કે શરણાઈ કે વાંસળી કે જે પીહાઓ હોય છે તલવારબાજી હોય એ કે શરણાઈ સુરના બધું જ અમે આ એમાંથી એમાંથી અમે આવ્યા છે અમારી આ ભાતીકાળ સંસ્કૃતિનો જે વિરાસત છે એને મારે બચાવવાની છે આ નવા યુવાનો જે છે એમને પણ મારી વિનંતી છે કે આપણો પિઠોરા પેન્ટિંગ છે અને વારલી પેન્ટિંગ છે એમાં આપણા પરેશ રાઠવા છે એમને તો સન્માનની દેશના પ્રધાનમંત્રીએ આપણે એમને જ્ઞાનપીઠ એવોર્ડ મિત્રો આપ્યો છે એમણે સન્માન કર્યું છે તો અમારી સંસ્કૃતિનું સન્માન છે અમારી કલાનું સન્માન છે અને અમારી પરંપરાનું સન્માન છે એ પણ દેશના પ્રધાનમંત્રીએ કર્યું છે એમને પણ હું એમના બધે સમાજ વતી એમનો પણ હું આભાર માનું છું અને બધા જ યુવાનોને મારી વિનંતી છે કે આપણી આ ભાતીકળ સંસ્કૃતિ અમારી પરંપરા છે આપણી સંસ્કૃતિ એને આપણે જીવંત રાખવા માટે આપણે બધાએ સહયોગી થવું જોઈએ સહભાગી થવું જોઈએ અને અમે પણ એમાં સહભાગી થયા છીએ નિયમો પ્રમાણે જે મળવાપાત્ર પાત્ર છે બધાને મળે જ છે જે એક્ટ બન્યો એના પછી જે આપણે જે એવિડન્સ પુરાવા જે આપવાના છે આપે છે એમને પુરાવો બધા પુરાવા જે માંગવામાં આવે છે કે પુરાવો જે નિયમો નક્કી કર્યા છે એ પ્રમાણે પુરાવો જમા કરવાથી દરેકને એ પ્રમાણ ઈશુ થયા છે પુરા ગુજરાતમાં કોઈ ઈશ્યુ નથી અને રહી ગેરના મેળાની વાત અમે અમે આદિવાસી સંસ્કૃતિના માણસો છીએ વિધાનસભામાં અમે ગયા છે એ અમારે સિસ્ટમના ભાગરૂપે અલગ બાબત છે પણ આ જે ગેરનો મેળો છે અમારા સમાજનો છે સંસ્કૃતિનો છે પરંપરાનો છે અમારી જે પૌરાણિક પરંપરા છે એને જીવંત રાખવા માટે એમાં અમે બધાને પ્રોત્સાહન આપવા માટે ઉત્સાહવર્ધન કરવા માટે આવતા હોય છે અને એ મેળાનો અમે ભાગ છીએ અલગથી અમે અહીંયા રાજનીતિ એ અમારો કોઈ વિષય ના હોવો જોઈએ આ રાજનીતિનો વિષય નથી અમારા ઘેરનો મેળો એ અમારા આદિવાસી સમાજની પરંપરા છે અમારી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિમાં અમે અમે સહભાગી બન્યા છે અને એમને જે લાગતું હોય એમની માનસિકતા છતી કરે છે ધન્યવાદ सईद सोमरा दिव्यांग न्यूज छोटा उदयपुर